ભરૂચના હાંસુર તાલુકાના ઇલાવ ગામના કાવડયાત્રીઓ કાશી વિશ્વનાથ અને પરલી પર્લી વૈજનાથ કિલોમીટર જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે ભોળા સ્તંભુને રીઝવવા ભક્તો આતુર બન્યા છે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન યાત્રાનું અનેરું મહત્વ છે ત્યારે હાંસુડના ઇલાવ ગામના કાવડયાત્રીઓ કાશી વિશ્વનાથ અને પરલી વૈશ્વનાથ જ્યોતિર્લિંગની કાવડયાત્રાએ જવા રવાના થયા હતા ગામના રામજી મંદિર ભીડભંજન મહાદેવ મંદિર વેરાઈ માતા મંદિર અને હનુમાનજી મંદિરે દર્શન કરી હર હર મહાદેવના નાન સાથે આ કાવડયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો દરમિયાન ગ્રામજનો દ્વારા કાવડયાત્રીઓનું હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓની યાત્રા શુભ રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી આ પ્રસંગે હાંસુર તાલુકા પંચાયતના સભ્ય જયેશ પટેલ આગેવાન ઉમેદભાઈ પટેલ ગામના સરપંચ સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ઇલાવ ગામના પંદર કાવડયાત્રીઓ સત્તરસો કિલોમીટરનું અંતર પગપાળા કાપી અઠ્યાવીસ દિવસે બંને જ્યોતિર્લિંગની કાવડયાત્રા પૂર્ણ કરશે અને દેવાધિદેવ મહાદેવને જળ અર્પણ કરી પરત ઇલાવ આવવા રવાના થશે કાવડયાત્રીઓ દ્વારા રોજનું પચાસ કિલોમીટરનું અંતર પગપાળા કાપવામાં આવશે અમે આજથી આજે અમે કાવાડિયાટા લઈને અમે કાશી વિશ્વનાથથી અને વેદનાથ બે જ્યોટિર્લિંગ અમે કરવાના છે અહીંથી એમનું અંતર પંદરસો જેવું છે પંદરસો કિલોમીટર અમે આશરે અમે ત્રીસ દિવસ સુધીમાં અમે ત્યાં પહોંચીશું અને જલ ભગ મહાદેવને જલ અર્પણ કરીશું અત્યાર સુધીમાં અમે નવ જ્યોટિર્લિંગ પૂર્ણ કર્યા છે અને હવે એક જ્યોતિર્લિંગ માટે અમે આવતા વર્ષે જવાના છે પાછા કેદારનાથ એટલે અમારું બાર જ્યોતિર્લિંગ અમારે હવે એક વર્ષ રહ્યું છે અમે અને આવતા વર્ષે પરિપૂર્ણ બધા થઈ જશે અમારા બાર જ્યોતિર્લિંગ હારો મહાદેવ